નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. નવોદય પ્રવેશ પરીક્ષા તારીખ ખૂબ જ નજીક છે, અઢાર એક બે હજાર પચીસ. દસ માર્ક્સનો આપણો નવમો વીડિયો દોસ્તો. આપણે એંસી માર્ક્સ અત્યાર સુધી કવર કરેલા છે માનસિક યોગ્યતા કસોટીમાં. આજે આપણે જે વાત કરવાની છે કે અપૂર્ણ આકૃતિઓ પૂર્ણ કરવી. દોસ્તો, આગળના આઠ ટેસ્ટના વીડિયો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક સાથે દોસ્તો એનો તમને મળી જશે. તો તમે આગળના આઠ જે મિત્રોએ આગળના આઠ ટેસ્ટ નથી આપ્યા એ ત્યાં જઈને દસ માર્ક્સનો આપણો ટેસ્ટ આપી શકે છે. જે જે જેએનવી એટલે કે જવાહર નવોદયમાં પાસ થવા માટે દોસ્તો આપણી પાસે બે એપ છે. એક એપ તમારા બધાના મોબાઈલમાં છે. કઈ એપ? તો કે ગાઈડ એપ. ગાઈડ એપ જેના મોબાઈલમાં હશે એ બાળક રમતા રમતા નવોદયની પરીક્ષા પાસ કરી દેશે, એની હું એક હજાર ને એક ટકા ગેરંટી આપું છું દોસ્તો. ગાઈડ એપ પ્લે જે મિત્રો પાસે નથી તે ફરી પ્લે સ્ટોર પર જઈને જી યુ આઈડી લખીને ગાઈડ એપ ડાઉનલોડ કરી દે. ગાઈડ એપનો દોસ્તો લોગો આવી રીતે છે. આ લોગો વાળી તમે એપ ડાઉનલોડ કરશો અથવા જેને ના મળે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, લિંક પર ક્લિક કરીને પણ તમે ગાઈડ એપ ડાઉનલોડ કરી શકો છો. ગાઈડ એપની અંદર દોસ્તો નવોદય પ્રવેશ પરીક્ષા જુઓ તમે આ છે અને તમે હાલ ધોરણ પાંચમાં ભણો છો તો ધોરણ પાંચનું સંપૂર્ણ સાહિત્ય પણ તમને મળી જશે. જે પણ નવા મિત્રો ગાઈડ એપ ડાઉનલોડ કરે એ લોકો યસ સર લખવાનું ભૂલે નહીં, જેથી અમને ખબર પડે કે કોના કોના મોબાઈલમાં ગાઈડ એપ આપણે અત્યારે હાલ ઉપલબ્ધ છે. એ સિવાય પણ તમારા ડેટા તમારા જે પણ પ્રશ્નો હોય દોસ્તો તમે અમને જણાવી શકો છો, તો અમે તમને ગાઈડ એપમાં બધું પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કરીશું. હવે મેરિટમાં આવવા માટે આપણે બીજી પણ આપણી એક છે દોસ્તો કે Javahar Navodayvidhyalay પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસની મેરિટમાં આવવા માટે દોસ્તો આ ખૂબ જ મજાની એપ છે. અહીંયા દોસ્તો તમને જેટલું મળશે એનાથી ત્રણ ગણી વસ્તુ કે ચાર ગણી વસ્તુ દોસ્તો અહીંયા મળશે. આ તમારે ખજાનો છે, તો આ મહા ખજાનો છે દોસ્તો. આ મહા ખજાનો લૂંટવા માટે ઝડપથી આપણે આજના વિડીયો તરફ જઈએ. કાગળ પેન સાથે રાખો, કાગળ પેન સાથે રાખો, જેથી દસ માર્ક્સના વિડીયોમાંથી તમારે દસમાંથી કેટલા આવ્યા તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. એ સિવાય યસ સર લખવાનું ભૂલવાનું નથી દોસ્તો, મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી અને જે પણ મિત્રો વિડીયો જોવે છે એને એક કામ તો કરવાનું જ છે, લાઇક કરવાનું છે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ઝડપથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. ચલો ત્યારે ઝડપથી જઈએ આજના પ્રશ્ન નંબર એક તરફ. પ્રશ્ન નંબર એક છે દોસ્તો. હવે અહીંયા શું કરવાનું છે, આપણે જે પણ આકૃતિ આવી આપેલી હોય એની ઉપર આ આકૃતિ મૂકીને આપણે આકૃતિ પૂર્ણ કરવાની છે. તો જો દોસ્તો અહીંયા પહેલા આપણે શું કરવાનું કે આપણે ચોરસ આખો રીતે બનાવી દેવાનું. તો તમે આ રીતે ચોરસ બનાવશો તો અહીંયા કયા નંબરની આકૃતિ કમ્પ્લીટ સેટ થશે? તો જુઓ આ આકૃતિ સેટ નહીં થાય, આ આકૃતિ સેટ નહીં થાય, ચાર નંબરની થાય. મારા મત મુજબ દોસ્તો અહીંયા આપણે આકૃતિ મૂકીશું તો ચોરસની અંદર એક નંબરની આકૃતિ સેટ થઈ જશે, એટલે જવાબ આવશે એક નંબર. પ્રશ્ન નંબર બે ની વાત કરીએ. પ્રશ્ન નંબર બે માં આપણે પહેલા સૌપ્રથમ આને ગોળ બનાવી દઈએ. ગોળ બનાવી દઈશું આખું. તો પછી જુઓ હવે અહીંયા કયો પ્રશ્ન બનશે. આ તૂટક છે એટલે આ નહીં થાય. આ જુઓ દોસ્તો, મારા મત મુજબ અહીંયા પ્રશ્ન નંબર બે છે, જવાબ નંબર બે, વિકલ્પ નંબર બે બનશે. પ્રશ્ન નંબર ત્રણમાં જુઓ દોસ્તો, અહીંયા પણ આપણે એ જ કરવાનું છે કે ગોળ પૂરું કરવાનું છે. હવે અહીંયા કઈ આકૃતિ ફિટ કરીશું તો આપણી કમ્પ્લીટ આકૃતિ બની જશે. તો અહીંયા પ્રશ્ન નંબર ત્રણની અંદર દોસ્તો વિકલ્પ નંબર ચાર, વિકલ્પ નંબર ચાર આપણો સાચો જવાબ બનશે.
તો જો આ ખાસ સૂચનાઓ ધ્યાનમાં રાખવાની છે દોસ્તો કે અહીંયા કઈ આકૃતિ બને. આગળના પ્રશ્નમાં કદાચ જો કોઈ ભૂલ થઈ હોય તો તમે કમેન્ટમાં જણાવો કે સાચો જવાબ શું આવે છે. મને લાગે છે કે જવાબ આપવામાં ક્યાંક, તો તમારે કમેન્ટ બોક્સમાં મને જણાવવાનું છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર તરફ. પ્રશ્ન નંબર ચારની અંદર જુઓ દોસ્તો, હવે અહીંયા કઈ આકૃતિ બને? અહીંયા ચોરસ મૂકવાનું છે, પણ કયું ચોરસ મૂકવાનું? આ નહીં આવે, આ નહીં આવે, હવે આ બે રહ્યા, તો કયા રહ્યા? તો પ્રશ્ન નંબર ચારની અંદર દોસ્તો આ સીધું ચોરસ છે અને આ સહેજ ત્રોસમાં છે, એટલે આ ચોરસ આવશે. આ વિકલ્પ નંબર બે. આકૃતિ નંબર પાંચની વાત કરીએ. આકૃતિ નંબર પાંચમાં સૌપ્રથમ આપણે ચોરસ બનાવી દઈએ. હવે અહીંયા જુઓ કઈ આકૃતિ સેટ થશે, આ નહીં થાય. પ્રશ્ન નંબર પાંચની અંદર આ પણ નહીં થાય, આમાં આ સેટ થશે. પ્રશ્ન નંબર પાંચમાં જવાબ આવશે ત્રણ. પ્રશ્ન નંબર છ ની વાત કરીએ તો પ્રશ્ન નંબર છ ની અંદર પણ આપણે જોઈએ હવે કઈ આકૃતિ સેટ થશે. પ્રશ્ન નંબર છ માં એક નહીં થાય, બે થશે, ત્રણ, ચાર નહીં થાય, તો બે નંબરની આકૃતિ સેટ થશે. પ્રશ્ન નંબર સાતની વાત કરીએ. પ્રશ્ન નંબર સાતની અંદર આકૃતિ નંબર જો તમે અહીંયા એક સેટ કરશો તો જવાબ નંબર એક આવશે. જે પણ મિત્રોને વિડીયો ફાસ્ટ પડતો હોય તે કમેન્ટમાં અરે સોરી વિડીયોને સ્ટોપ કરીને પણ પોતાના જવાબ કમેન્ટમાં લખી શકે છે. પ્રશ્ન નંબર આઠની વાત કરીએ તો પ્રશ્ન નંબર આઠની અંદર દોસ્તો અહીંયા જ્યારે તમે આ આકૃતિ પૂર્ણ કરશો ત્યારે આકૃતિ ચાર નંબરનો સાચો જવાબ બનશે. પ્રશ્ન નંબર નવની વાત કરીએ તો નવની અંદર હવે તમે જ્યારે આ ગોળ અહીંયા રાઉન્ડ પૂરું કરશો તો નવની અંદર ત્રણ નંબરનો વિકલ્પ છે એ સાચો બનશે અને દસની અંદર દસમાં શું આવશે જોઈ લો, ચોરસ પૂરું કરીએ, આ મેન ના પડે, દસની અંદર આ ના આવે, આ ના આવે, આ ના આવે, આ આકૃતિ કમ્પ્લીટ અહીંયા મેર પડી જશે દોસ્તો. દસની અંદર દસમા નંબરના પ્રશ્નમાં આપણી આકૃતિ નંબર એક મેર પડશે. તો અહીંયા દોસ્તો આજે આપણો દસ માર્ક્સનો વીડિયો પૂરો કર્યો. વીડિયો નંબર આ નવ હતો. તમે આગળ આઠ વિડીયોના પ્રશ્નોના જવાબ આપી ચૂક્યા છો. કમેન્ટમાં તમે અમને જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. એ સિવાય તમે કમેન્ટમાં તમારા દસમાંથી કેટલા આવ્યા પણ જણાવજો. યસ સર લખવાનું ભૂલવાનું નથી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.